તને કાંઈ કોઈ કઈ ન કરે તારે.
હાથ ફેરવા દેશ? હે સાવજ, હાથ ફેરવા દેશ?
હે ના તો ભાગી જાય.
ના ના, હાથ ન ફેરવે
પીછા સંચાલિત થઈ જાય,
એને કોઈ ફેરવે જ નથી ધારા.
અચ્છા, ખાલી બીતું નથી.
ભાગી જાય.
કોઈ હાથ તમે ફેરવે ને તમારે ફેરવી જો જો કરવું.
કેટલું પાવું છે? બસ નહીં,
બરાબર ઉભો રહો, ઓમાં ઓમાં મૂકી દીધો. ઓલી બાજુ વયો જાઓ કના, આમ વયો જા, આ બાજુ વયો જા, આ બાજુ આવતો રહે, અહીંયા આવતો રહે.
બસ બસ, થઈ ગયું ચોખ્ખું, થઈ ગયું ચોખ્ખું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ahir ટ્રેડિશનલ હોમમાં સ્વાગત છે. અમે સવારે છ વાગે પહોંચ્યા, છ સવા છ એ અમારી બસ આવી અને અમે પણ જેમ હું મારા નાનપણમાં વેકેશન કરવા આવતી એવી રીતે અમે મે મહિનામાં વેકેશન કરવા આવ્યા છે. ફરી એ જ બધું રિપીટ થાય છે શૌર્યના લીધે. અને લૂ છે, તડકો છે. અને અમારો એક જૂનો નાનપણનો એક ઈલાજ હતો કે બહાર એવી રીતે આમ આંટો મારવાનો હોય અથવા લાઇટ ગઈ હોય કે કંઈક પણ એવી ગરમી હોય તો પેલી ઠંડી સાલ આવે ને કોટનની, એ ભીની કરી નાખવાની. તો અત્યારે મેં Shaurya, Shaurya ક્યાં છે? એ રહ્યો જો. શૌર્યને મેં પેલી આછી પેલી કચ્છી સાલ આવે એને મેં ભીની કરી આપી છે. એ ક્યારનો અંદર એકચ્યુઅલી ઉજાગરો થતો હતો, તો ઉજાગરાને લીધે થોડોક વહેલો સૂઈ ગયો. એક્ટિવા પર ચોકમાં ગયો હતો, એઝ it is જેવું એનું રૂટીન છે, તો વળતા એ સૂઈ ગયો. એટલે ઉઠી ગયો અને થોડોક કંટાળ્યો. તો અમે હિંચકા નીચે આવ્યા છીએ ટેબ લઈને, તો મેં એને આ લોકોને મેં અત્યારે નવડાયા. લૂ લાગે છે ને એટલે એ લોકોને મેં નવડાયા. આ બંને પેર મારે છે ને લઈ જવી છે ઘરે, પણ હજી સુધી મેં છે ને પરેશને વાત નથી કરી સાવજને. તો એ સૂઈ ગયો હતો ને એટલે અમે અત્યારે અહીંયા આવ્યા. સવારે સ્વિમિંગ પુલમાં અમે નાયા, એટલો પવન હતો, પવન અત્યારે પણ છે, સવારે સખત પવન હતો ને પાણી મે મહિનામાં ચારધામ જે લોકો જતા હશે, મે મહિનામાં કેવું ગંગાજીનું પાણી એકદમ ઠંડુ હોય, સ્વિમિંગ પુલનું પાણી એટલું ઠંડુ. હું ખાલી બસ જસ્ટ ઊભી રહી અને પછી બહાર નીકળી ગઈ. સાવજ અને Shaurya નાયા, બહુ જ પાણી ઠંડુ હતું અને પવનને લીધે ઠંડી લાગતી હતી. તો હું બસ થોડુંક નાહી અને થોડુંક બહાર નીકળી ગઈ થોડી વારમાં. અને અત્યારે પોણા ત્રણ થયા છે. હું ક્યારની કહું છું પણ એ અંદર આવતો નથી. બહુ જ શાંતિ છે અત્યારે તો. જનાવર દીપડો હોય કે સિંહ હોય કે હરણ હોય, અત્યારે એવા ઘટાદાર છાંયડામાં પડ્યા હશે ને.
મારા ઝાડ બધા હું બહાર જોઈ આવી, બધા ઓકે છે. હમણાં હું રહીશ તો હું જ પાણી પાઈશ. અને જો કેટલો તડકો છે અત્યારે, તો ચકલી પણ ઉડવાની હિંમત ના કરે, એટલા છાયા ગોતી ગોતીને બધા પડ્યા હોય, બેઠા હોય. આ મારું વોલ પેઇન્ટિંગ અધૂરું છે. ઘણાને એવું ફીલ થાય છે કે મેં આ પેઇન્ટિંગ કર્યું છે, પણ એકચ્યુઅલી આ પેઇન્ટિંગ અધૂરું છે, બાકી રહી ગયું છે. હવે અમે કદાચ પંદર વીસેક દિવસ રોકાશું, કારણ કે વેકેશન બહુ મોટું છે. છ જૂનના કદાચ કાં પછી દસ જૂન સુધી એની સ્કૂલ સ્ટાર્ટ થશે, ખુલશે, તો અમે હમણાં ત્યાં સુધી અહીંયા જ રહીશું. અમે સ્ટોર રૂમમાં અમારું કુલર છે એ પણ બહાર કાઢ્યું અને સાફ કર્યું, એમાં પાણી ભર્યું, બરફ મેં ફ્રીજમાં મૂકી દીધો છે. અને એવી ઈચ્છા છે, જો પૂરી થાય તો અગાસી પર સુવાની ઈચ્છા છે. અત્યારે જો કોઈ ગેસ્ટ નહીં હોય તો હું સાવજને વાત કરીશ, કારણ કે હવે Shaurya મોટો થઈ ગયો છે, તો ખાટલા પર ત્રણ ખાટલા હોય તેને વચ્ચે રાખીને, બહુ જ ઊંચી છે, બીજે માળ છે એટલે વાંધો ના આવે. તો આજે એવી ઈચ્છા છે કે અગાસી પર જો સુવા મળે, એગ્રી થાય તો પથારી અગાસી પર કરશું. શૌર્યભાઈ ક્યારના માટીમાં રમે છે, પાણીમાં રમે છે. જો આટલો ભાગ તો અમારે આ સ્વર્ગ જેવો છે, ઠંડો. એ તું ખોટું ખોટું પાણી ના ઢોળે, એમાં માટી ભરને. વાડીમાં માટીથી રમવાનું એટલે મજા પડી જાય બાળકોને. ત્યાં વડોદરા એટલું નથી, કારણ કે પાકું કરી નાખ્યું છે, ક્યારે અલગ અલગ સેપરેટ કર્યા છે. જો અમારા બધા ટોયસ અહીંયા આવી ગયા છે. અને આ અમારી નવી જોડી કેવી છાંયડામાં છે. જીવ માત્રને છાંયડો જરૂરી હોય, જોઈએ કે આપણે જ છે જે બીજાનું વાપરીએ છીએ. સિટીમાં હવે એવું કલ્ચર થઈ ગયું છે કે ઝાડથી બહુ કચરો થાય, ઇવન આપણા ઝાડનો કચરો સળગાવીએ તો પડોશીને તકલીફ થાય ધુમાડાથી. એટલે ઝાડથી આપણે એ કચરો થાય, બીજા બાળે એ કચરો, એ બધા પ્રોબ્લેમ. પણ ફરવા નેચરમાં આવવાનું, કારણ કે નેચર કુદરત છે, એ બધાને ગમે જ છે. કેવા છે અહીંયા Shaurya રમે છે એટલે, નહીંતર એ લોકો બે અહીંયા છે ને આખી બપોર અહીંયા જ હવે રહેશે. અહીંયા સખત ઠંડક છે. શૌર્યભાઈ ઓછામાં ઓછા બેથી ત્રણ વાર જોડી બદલાવે છે. જો અહીંયા સખત ઠંડક છે. આ અમારું જો મયુર પંખ ઉપર છાપરું આવી જાય છે. જોઈએ હવે ક્યાં ઉઠી જાય. એ તું પાણી ના ઢોળ, ખાલી માટીથી રમા. જો અહીંયા તો કેટલું કીચડ કર્યું છે, એ માટીથી રમને. અય Shaurya ના આવ્યા પછી અઢી વર્ષે ખુલ્લામાં સુવા ગયા અમે. મજા આવી અગાસીમાં સુવાની, પણ પ્રોબ્લેમ શું થયો, સાડા બારે રાત્રે ઉગમણી દિશામાં મોટો ચાંદામામા, મોટા ચાંદામામા દેખાયા અને દોઢથી બેની વચ્ચે એક્ઝિટ ઉપર આવ્યા તો લાઇટ પેલી બહુ આવતી હતી ફેસ પર. Shaurya ઉઠી ગયો તો મને એકવાર બતાવ્યું, મમ્મા આ આ મેં તો ચાંદા મામા, મતલબ એના મોઢા પર બહુ લાઇટ આવતી હતી, મચ્છરી નહોતા, બહુ જ ઠંડક હતી, એટલે મજા આવી અગાસીમાં સુવાની. પ્રોબ્લેમ શું થઈ, ટેબ જોવે ને પછી હું છે ને ડેઈલી ટેબ અને મોબાઈલ વારાફરતી વારાફરતી હું છે ને ચાર્જમાં મૂકતી હોઉં, જાગતી હોઉં, એકાદ વાર ઉઠું રાતે તો ઉપરથી નીચે ક્યાં હું, એટલે સાવજની પાવર બેંક યુઝ કરું છું. આખી રાત પાવર બેંક વપરાય જાય એટલે આખો દિવસ પાવર બેંક મૂકવી પડે, મોટી છે એટલે બસ એ જ પ્રોબ્લેમ આવે. બાકી દૂધ તો એક મિલ્ટનની બોટલમાં ભરી લઉં છું અને ઠંડક સરસ છે, મજા આવે અગાસી પર સુવાનું. બધું જૂનું જૂનું રિપીટ થાય, નેચરલ ગામડાની લાઈફ તો એવી જ હોય, પણ બસ એ ચાંદાનું અજવાળું બહુ આવે છે, એકદમ વચ્ચે ઉપર આવે છે ને તો ચાંદાનું અજવાળું મોઢા પર બહુ આવે છે. બરાબરના કપડાં ગંદા કરી લેવા દઉં, બરાબર રમી લેવા દઉં, પછી હું એને અંદર લઈ જઈશ. જમીને પછી સૂઈ જાય. કાલે ચોકમાં લઈ ગયા હતા તો વળતા બાપરે સૂઈ ગયો હતો તો એક વાગે ઉઠી ગયો, તો એકથી સાડા પાંચ અમારે ટાઈમ કાઢવો બહુ ભારે પડ્યું અમને, કારણ કે એ સમજે નહીં, તડકામાં નથી જવા દેતી, પણ બહાર રહે તો સહેજ લૂ તો લાગે જ. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, તો ચા પાણી થઈ ગયા હશે અને આજે અમારો દિવસ બહુ જ સરસ રહ્યો, કારણ કે કાલે થાકને લીધે Shaurya ચોકથી આવતા એક્ટિવા પર સૂઈ ગયો હતો તો બપોરના એક વાગે ઉઠી ગયો. પછી આખી બપોર અમે તડકામાં નહીં પણ કેવું બહાર બેસીએ તો લૂ તો લાગે, અને મેં ઠંડી પેલી એકદમ પાતળી ભીની સાલ કરી દીધી હતી. તો કાલે અમે ત્રણ વાગ્યા સુધી બહાર રહ્યા, પછી હું બોલી કે પપ્પા ખીજાશે, પછી અંદર આવ્યો. મીન્સ ઇન શોર્ટ કે અમે રખડ્યા કર્યું. આજે એનું ટાઈમ ટેબલ બહુ વડોદરા જેવું સરસ સેટ થઈ ગયું. રમ્યો માટીમાં અને બપોરે ટાઈમ ટુ ટાઈમ જમ્યો અને ખાસું ઊંઘી ગયો. અને આ વળતા કાયમ તડકો આવે છે, ગયા ઉનાળે પણ મેં કર્યું હતું. તો આ મારો જુગાડ છે. જો અમારા ટર્કી બર્ડ્સ, એને પાણી ભરવાનું છે મારે. તો વળતા અહીંયા છે ને કાયમ તડકો આવે છે, તો હું મોટી ચાદર એટલે એન્ટ્રન્સમાં અહીંયા સીધો તડકો ના આવે અને પ્લસ અંધારું રે રૂમમાં, છાંયડો રે, હું આવો કાયમ જુગાડ કરું છું. ગયા વખતે મેં વજનવાળી ચાદર લગાવી હતી અને નીચે પછી મેં આવી રીતે પથ્થર લગાવી દીધા હતા. આ ચાદર થોડીક હલકી છે તો એક પથ્થર મેં અહીંયા એક્સરસાઇઝની સાયકલે બાંધી દીધો છે. અને Shauryaના બધા ટોયઝ હું અહીંયા સાચવીને મૂકી દઉં છું. હવે હમણાં ઉઠશે તો પછી હું દૂધ લઈ આવીશ.
જો રૂમમાં સૂતા છે ભાઈ. મેં ટેપ ચાલુ કરી દીધું છે એટલે જલ્દી ઉઠે. અમારો સામાન તો જો બાપરે, થોડી કપડાની ઘડી. કુલર ચાલુ છે એટલે રૂમમાં એટલી ઠંડક રહે છે. અમસ્તાય રૂમ બહુ બંધ હોય છે તો ઠંડક રહે છે. તો ચા પાણી કરી લીધા હશે. જનરલી હું ચા નથી પીતી કારણ કે ગરમીમાં બહુ ઈચ્છા નથી થતી. થોડુંક ઠંડક થશે, જો સાવજ ફ્રી હશે તો બહાર જશું, નહીંતર તો પછી વાડીમાં રમશું. અને ઉઠે ને થોડીક ઠંડક થાય ને, મારી એવી જ ઈચ્છા કે થોડીક વધારે વાર અંદર રહે ને પછી બહાર જઈએ, કારણ કે સવા છ વાગ્યા સુધી બહુ તડકો લાગે છે. અહીંયા હોય કે વડોદરા, બહુ તડકો લાગે છે. વડોદરાએ અમે છ સવા છ એ ગાર્ડન જવા નીકળીએ છીએ, તપોવન મંદિર. તો અહીંયા પણ એ જ છે, એટલે બહુ ઝાઝુ બહાર વહેલો ના આવે ને, એટલે હવે ઉઠાડવાનું ક્યારનો ટ્રાય કરું છું, ઉઠે તો વધારે સારું છે. કાઠિયાવાડમાં આવો ઉનાળામાં તો જેટલું બને એટલું બરફના ગોલા અને છાશ પી લેવાની, બરફના ગોલા. અને ખાવું હોય, જમવાનો શોખ હોય તો કાઠિયાવાડમાં શિયાળામાં જેટલું હોય કાઠિયાવાડમાં મજા આવે. અને છાશ તો આપણે આપણને જોઈએ જ, એટલે અહીંયા તો મને બહુ જ વધી જાય છે છાશ પીવાનું. અને જમણવારનું મતલબ શોખ હોય તમને જમવાનો તો ભરેલા મરચાં, ભરેલા રીંગણ બટાકા, રીંગણનો ઓળો, રોટલા, આ બધું બહુ ફેમસ છે અને બહુ જ સરસ આ બધી કાઠિયાવાડની ડીશ હોય. તો તમને જમવાનો શોખ હોય ને તો કાઠિયાવાડ આવવાનું શિયાળામાં. અને ઉનાળામાં તો જેટલું બને એમ શેરડીનો રસ તો બહુ કોમન છે. હવે તો બરફના ગોલાઈ સિટીમાં કોમન થઈ ગયા છે, પણ અહીંયા થોડુંક વધારે મજા આવે. આપણે ગામડામાં આવીએ ને તો થોડીક વધારે મજા આવે, હે કે નહીં? Shaurya, Shaurya ક્યાં ગયો? આય હાય, Shaurya ખોવાઈ ગયો. આય હાય, Shaurya ક્યાં ગયો? હાય હાય, અહીંયા તો હતો. કોણ છે મેંગો ટ્રી ની નીચે? કોણ છે? મમ્માને બીવડાય, મમ્મા બી ગઈ, મમ્મા બી ગઈ. બીજી ગોતું બધા કબુ બહાર કાઢે જો, લઈ લે.
હે, કાઢ નાખ્યા, કાઢ નાખ્યા, કાઢ નાખ્યા, કોઈ નથી હવે. એક બચ ભાઈ એને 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 બચ્ચામાં હશે, બચ્ચામાં.
અંદર ના જવાય,
અંદર ન જતો, અંદર ન જતો, વાસ મારી દેવો.
અંદર ના જાય.
હું માન માન બાર કના અંદર ન જાવ મારી દીકરા.
આને મેં ચણ નાખેલું, પણ આ કઈ બાજરી ઘઉં ને એવું તો ખાતા નથી.
જોવું પડશે ખોરાક શું છે ને એનો.
હા,
ભાત ને એવું તો નાખી, ભાત, રોટલી, ગાંઠિયા.
એ છે ને અમારી રૂમ પાસે હતા ને તો મેં ચણ નાખેલું. જો એ જાય છે.
કના રેવા દે, હાથ બગડ્યા
એ
સોરી, અહીંયા
જો એ જોવા તો જાય જ છે.
નો લે.
ભાઈનું, આ પપ્પાનું, ત્યાં નિત્યમભાઈનું. કરતો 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 એક્સરસાઇઝ. હા, વન ટુ થ્રી. આ આ થાકી ગયા, થાકી ગયા. ચલો ચલો, હવે આગળ જઈએ. ચલો ચલો. અત્યારે પાણીથી નહીં. હા, લઈ લે તારો પાવડો. હા, એ લઈ લે, ચલ. અને ચાલ આગળ જઈએ રમવા. ચલો. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો? અત્યારે ચા પાણી થઈ ગયા હશે. અત્યારે મારે તો ચા નથી પીવી, સાવજ બહાર ગયા છે, તો મેં જેટલા છે પપ્પા માટે અને વિપુલ માટે થોડીક ચા કરી દીધી. અને સાવજ બહાર ગયા છે તો ટાઈમ નથી જતો. એકચ્યુઅલી અમે સાડા ત્રણના ઉઠી ગયા છે, તો રમી રમીને પણ કેટલું રમવાનું, તો અમે પાણીમાં રમાયા છે. હવે અમે અહીંયા અડધો કલાક પોણો કલાક અમારો પાકો. અને આજે બ્લોગનો બીજો દિવસ છે. ગાઈસ, તમે જો અત્યાર સુધી વેકેશનનો કોઈ પ્રોગ્રામ ના કર્યો હોય તો અહીંયા મધુવન ફાર્મ, આજે ડિસ્ક્રિપ્શનમાં સાવજનો નંબર, અમારું એડ્રેસ બધું મૂકીશ. તમે જો કોઈના પ્રોગ્રામ કર્યો હોય તો ગીરમાં ચોક્કસ આવો. અને ગીરમાં ક્યાં અમારે ત્યાં મધુવન ફાર્મ, તમે અમારા ઘણા ટાઈમથી જો વ્લોગ જોતા હોય અને ના જોયા હોય તો જુઓ. અને વેકેશનમાં જો પ્રોગ્રામ કરવો હોય તો અમારા ફાર્મ પર ચોક્કસ પધારજો. આંકોલવાડી. હું બધું જ એડ્રેસ પ્રોપર અને ફોન નંબર નાખીશ. અને અત્યારે મા દીકરો અમે સ્વિમિંગ પુલમાં છીએ, કારણ કે ક્યારનો રમી રમીને ત્યાં જે અમારા કુંડા છે ત્યાંય પાણી ઢોળીને માટીથી રમીને કંટાળ્યો. અને સાડા ત્રણના અમે બહાર છીએ, એટલે કદાચ હું અત્યારે હવે વ્લોગમાં રજા લઈ લઉં, કારણ કે પછી થાય ના થાય. અહીંયા મારે એટલું જ ધ્યાન રાખવું પડે છે, ઇવન વડોદરાથી પણ વધારે. જો અમે અહીંયા જ રહીશું. પેલી સાઈડ જે ડીપ, એટલે એટલું બધું ડીપ નથી, ખાલી સેવન ફીટ છે. એટલે કોઈ દિવસ શું કોઈ ભગવાન ના કરે એક્સિડન્ટ ના થવો જોઈએ ફાર્મમાં, એટલે ખાલી ભૂ એટલે અમે એવી રીતે ઊંડું નથી રાખ્યું. તો હું કદાચ અત્યારે વ્લોગમાં રજા લઈ લઉં. અને ચોક્કસ પધારો તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ્સ સાથે. એકદમ અમારું જંગલમાં છે, કુદરતી રમણીય સ્થાન છે.
Mama, Mama, Mama,
હા હા બેટા, શું? ઈચી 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 ઈચી. અને જોડે આંબાવાડી છે. તમારે અહીંયા કોઈ જાતની બીક નથી. અહીંયા જો સવારે ગરમ નાસ્તો.
Mama,
હા બેટા, સાબુ સ્વિમિંગ પુલમાં થોડું હોય.
Mama, um, um,
હમ
E E shabu shabu E shabu E E shabu E um shabu um um
ચોક્કસ પધારો બધા. અહીંયા વાડીનું રમણીય, એકદમ રમણીય વાતાવરણ છે. અમે અમે વાડી એકદમ નેચરલ રાખી છે, રિસોર્ટ નથી કર્યું, ફાર્મને એકદમ દેશી રાખ્યું છે. વાડી હોય, દેશી ઘર હોય ને તો જ મજા આવે. જેમ તમે અમારો નળિયાવાળો એરિયા પણ જોશો, એટલે એ મોબાઈલ પર પાણી નહીં દીકા. સવારે ગરમ નાસ્તો, ચા પાણી તમારે જે જોતું હોય, અને પ્લસ લંચ, અહીંના સાઇટ સીન અને રાત્રે ગરમ જમવાનું, બીજી બધી ઘણી સુવિધાઓ. તો આજે હું એડ્રેસ અને ફોન નંબર ચોક્કસ ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ. અને મારો ahir, અમારા જે ahir કપડાના જે ટ્રેડિશનલના જે શોપિંગનો હમણાંનો જે એપિસોડ છે એ ઘણાએ બહુ જ પસંદ કર્યો. બનતા સુધી હું જેટલું જેટલું અમારા આયરના કપડાનું અથવા દાગીનાનું, ઓઢણાનું, હું તાલાળા પણ જવાની છું, તો જ્યારે જ્યારે શોપિંગ કરીશ તો હું વ્લોગમાં ચોક્કસ નાખીશ અને ક્યાંથી કેટલી કેવા લીધા એ પણ ડિસ્ક્રિપ્શનમાં હું ચોક્કસ મૂકીશ. તો અત્યારે હવે અમે થોડીવાર રમી લઈશું. ઉનાળો હોય ને તો એક તો છાશ, શેરડીનો રસ, ગોલા અને એક સ્વિમિંગ પુલમાં નાહવાનું.
bo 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 bo
બ બ બ બ બ બ બ બ બ. હવે અમારો ટાઈમ ક્યાં જશે ને નીકળશે એ ખ્યાલ નહીં આવે. થોડોક તડકામાં આવજા આવજા કરીને લાલ પણ થઈ ગયો. તો એ બેસી ના જતો, નહીતર પાણી પી જવાય. <laughs> Shaurya, હાય કરતો, હાય.
Hi hi bule
Har Har બોલે કર દે એકવાર. Har Har બોલે એમ કે બધા આવજો, બધા બધા આવજો.
Bada ayo bada ayo
ચલો ગાઈસ, જય શ્રી Krishna, જય માતાજી. તો પધારજો ગીરમાં મધુવન ફાર્મ. ત્યાં સુધી હવે અમે થોડું રમી લઈએ અને નાઈ લઈએ. નહીં, બાય કહી દે, બાય બાય By.
Bye.